એકચ્યુલી અમે બે વરસ પહેલાં જ ત્યાં મૂવ થઈ ગયા હતા અને હું ત્યાં ભણવાના બેઝ પર ગઈ હતી અને મારા હસબન્ડ બી ત્યાં જ છે તો બસ અહીંયા જસ્ટ મેં મહિનાના એના માટે આવી હતી ને હવે હું ફરીથી લંડન રૂટીનમાં જવા માટે જઈ રહી હતી હા એટલે થયું એવું કે અમે બાર દસ જેવું એ લોકોએ ચેક ઇન બંધ કરી દીધું અને મને પહોંચતાં પહોંચતા બાર વીસ જેવું થઈ ગયું તો મેં એ લોકોને રિક્વેસ્ટ કરી દસ મિનિટ મેં કીધું હજુ દસ જ મિનિટ થયા છે તો મને જતી રહેવા દો પણ સમ હાઉ એ લોકોએ મને ના જવા દીધી અને મારે પાછું ફરવું પડ્યું અમને તો આઈડિયા જ નથી અમે ઓલમોસ્ટ એરપોર્ટથી તો બહાર નીકળી આવ્યા હતા અને એરપોર્ટથી થોડે આગળ આવ્યા ત્યાં ત્યારે અમને ન્યૂઝમાંથી જોઈને ખબર પડી સગાવાળાનો ફોન આવ્યો આવી રીતે કે તું જે પ્લેનમાં જઈ રહી હતી એ જ પ્લેનને આવું થયું એ એ ટાઈમે તો માનસિક પરિસ્થિતિ કંઈક એવી હાલતમાં જ નથી કે હું કંઈક વિચારી શકું કે કંઈક ફીલ કરી શકું અને જે થયું એ ખોટું થયું બટ ખાલી મારું એ હવે ભગવાનની કૃપા રહી હશે મારા પર કે હું જે દસ મિનિટ મોડી પડી અને આગળ ફ્લાઇટમાં જઈ ના શકી ચલો હું રમણીક ચૌહાણ મેઘરૂટ ટાઉનશીપ જળેશ્વર ગઈકાલે જે અમદાવાદ પ્લેન ક્રેસની જે ઘટના બની એમાં મારા પુત્ર વધુ ભૂમિબેન એ જવાના હતા પણ કંઈક ટ્રાફિક અને અગમચેટીના પગલાં અને ભગવાનની કૃપા અમે દસ મિનિટ એરપોર્ટ મોડા પહોંચ્યા અને બોર્ડિંગ થયું નહીં અને બોર્ડિંગ થયું નહીં એ તો ઠીક છે પણ ત્યાર પછી અમને જે સમાચાર મળ્યા અને અમારા જે સમાચાર મળીને અમને ઘણું દુઃખ થયું કે બસો બેતાલીસ જણા અંદર હતા એમાંથી આ બે જણ જે આબાદ બચાવ થયો છે એ અમારા માતાજીની કૃપા અને અમારા ઈષ્ટદેવ સદગુરુ કબીર સાહેબની કૃપાથી આ બંને જીવ બચ્યા છે અને જે કોઈ સ આત્માને સદગતિ થયા છે એમના આત્માને શાંતિ મળે એવી જ મારા ઈષ્ટદેવ અને કુળદેવીને પ્રાર્થના